આપણે તો ભગવાનને નથી છોડતા. કેમ? તમારી વાત નથી, પણ કોકે બહુ સરસ ગાયું છે ભગતે કે આપણે ભગવાન પાસે જઈએ છીએ તોય બિઝનેસ કરવા જઈએ છીએ, ડીલ લઈને જઈએ, ઓફર લઈને જઈએ. તું મારા દીકરાને એક્ઝામમાં પાસ કરાવી દે તો હું તને આટલું ખવડાવું. હવે એ ખવડાવવામાં જે હોય તે, શીરો હોય કે ભગવાન તો ભાવનો ભૂખ્યો છે એટલે આપણે જે કંઈ પણ ખવડાવીશું એ ખાઈ લેશે. પછી હું કોઈ દિવસ તારી પાસે કશું માગીશ નહીં. એટલા જ માટે અહીંયા પહેલું આપણને સ્ટેટમેન્ટ આપ્યું મહાત્મ્યની અંદર ગોકર્ણ દ્વારા, જેને વિઝન સ્ટેટમેન્ટ તરીકે ઓળખાવ્યું છે મહાપ્રભુજીએ. એના ઉપર જ આખું ભાગવતજી છે ને એના ઉપર જ આખો પુષ્ટિ માર્ગ સ્થપાયેલો છે, એ પાયો છે. સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. સેવારૂપી રસ અને કથારૂપી રસને નિરંતર પાન કર્યા કરો. પછી મિશન સ્ટેટમેન્ટ છે, ફોકસ છે, પછી એટીટ્યુડ છે, પછી અપ્રોચ. બહુ અદ્ભુત વસ્તુ આમાં ક્રમમાં જે આપેલી છે એનો ક્રોનોલોજીકલ ઓર્ડર બહુ સમજવા જેવો છે શ્રીમદ ભાગવતનો, વાલા કુટુંબીજનો. હા, બાકી તો ખાલી કથા વાર્તા સાંભળવા માટે તો વાર્તાઓ બધી બહુ છે ને, વાર્તાઓ આપણે સાંભળતા હોય, મન નહીં આવડતું એટલી તમને આવડતી હશે, પણ મને એમ થાય કે મને જે મહાપ્રભુજી બતાવે છે એ હું તમારી સાથે શેર કરું, જેથી કરીને મારામાં વધે. તમારામાં વધે કે નહીં ખબર નથી, પણ મારામાં તો વધે. તમારામાં તો તમે એને સ્વીકાર કરશો તો જ વધશે, સ્વીકાર નહીં કરો તો તમારામાં આમાંનું કંઈ વધવાનું છે જ નહીં. ભલે હું શેર કરું, સ્વીકાર કરો તો તમારામાં પણ વધશે. શેર કરીને હું મારી જવાબદારી સમજી અને મારામાં વધે એ ભાવથી હું શેરિંગ કરું છું કે જેથી કરીને મારામાં વધારે દ્રઢ બને, ફર્મ બને.
એ મારી બિલીફ બની જાય અને એ મારી સ્ટ્રોંગેસ્ટ બિલીફ બની જાય ને એ જ મારું જીવન બની જાય. બસ, હું તો મારી નૈતિક જવાબદારી નિભાવું, બાકી તો તમે કેટલી કથાઓ સાંભળીને નાખી દીધી. અહીંયા કથા નથી, આ તો શ્રીમદ ભાગવતજી છે વાલા. અને મારે એક જ વસ્તુ મારું લક્ષ્ય છે કે અહીંથી જઈએ ત્યારે આપણા હૃદયમાં ભગવાન પ્રગટ થઈ ગયો હોય છે જ. આપણે ન માનતા હોય તે આપણો ભ્રમ છે અથવા તો આપણું અજ્ઞાન છે, પણ છે એ પ્રગટ જે સ્વરૂપે છે એ પ્રસન્ન થઈને બિરાજે. બસ આ એક જ લક્ષ્ય છે. તો પહેલું આપણને વિઝન સ્ટેટમેન્ટ આપ્યું કે સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. સેવારૂપી રસ અને કથારૂપી રસનું નિરંતર પાન કર્યા કરો. ત્યાર પછી આપણને સામાન્ય અધિકારની અંદર, એટલે કે પ્રથમ સ્કંદની અંદર સામાન્ય અધિકારમાં 3 અધ્યાયની અંદર મિશન, ફોકસ, એટીટ્યુડ અને અપ્રોચ આપે છે. શું છે સ્ટેટમેન્ટ? શું કહે છે? સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિરધોક્ષજે. અધોક્ષજ ભગવાનની ભક્તિ કરવી, ભજ સેવાયામ, તીન પ્રત્યય લાગતા જે શબ્દ થયો ભક્તિ, ચારે બાજુથી બધી પ્રકારે સર્વ રીતે. અધોક્ષજ એટલે કે જેના નયન કમળ નીચે તરફ ઝૂકેલા છે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી. દર્શન કરો છો ને શ્રીજી બાવાના? અધોક્ષજ. તો એની સેવા કરવી એ જ આપણો પરમ ધર્મ છે. આ આપણને મિશન સ્ટેટમેન્ટ કહો કે ફોકસ, આપણા જીવનનું એક લક્ષ્ય આપણને બતાવી દીધું કે આના માટે જ આપણે જન્મ્યા છે. ઘણી વખત તો આવીને જતા રહીએ તો એ ખબર નથી હોતી કે શેના માટે આવ્યા હતા, એમને એમ ફેરો ધક્કો પડે છે આપણો. તો એના કરતાં જ ભાગશાળી માનીએ પોતાને કે આપણને આ શરીરે છતે શરીરે ખબર તો પડી ગઈ કે આપણે આ ધરતી પર શેને માટે આવ્યા હતા, ભગવાને શેને માટે મોકલ્યા હતા.
એટીટ્યૂડ આપણને આપ્યો છે. કયો એટીટ્યૂડ? કેવલ એક જ, એક જ એટીટ્યૂડ આપણો બનવો જોઈએ. અને એ બતાવતા કહે છે કે અહૈતુક્ય પ્રતિહતા યયાત્મા સુપ્રસીદતિ. એને જો પ્રસન્ન કરવો છે તો એક જ ઉપાય છે, અહૈતુકી પ્રીતિ. આપણે પ્રેમ કરીએ છીએ પણ આપણો સકામ પ્રેમ છે. જે દિવસે અકામ નિષ્કામ બની ગયો ને આપણો પ્રેમ, તો એને પ્રસન્ન કરવા માટે બીજા કોઈ સાધનની જરૂર નથી. અને આખા દસમા સ્કંદ દ્વારા અને શ્રીમદ ભાગવત દ્વારા આપણને એ જ ફેરવી ફેરવીને, જેમ સ્વામી અખંડાનંદ સરસ્વતીજી મહારાજ કહે છે, પુનરાવૃત્તિ કરી કરીને વિવિધ પાત્રો આદિના કથાનકના માધ્યમથી એ જ વસ્તુ આપણને ઠસાવવાની કોશિશ કરવામાં આવી છે કે ભગવાન ક્યારેય સાધનથી રાજી થતા નથી, ભગવાન કેવલ ભાવથી પ્રસન્ન થાય છે.